હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ હું તમને બતાવું કેવો વરસાદ પડ્યો, શું છે બધું. અમારે જો માંડવી પાથરા બાથરા બધું પલળી ગયું છે. ઓપનર હાલતું હતું, આ ઢગલા બગલા ને બધું જોવો તમે, આ પલળી ગયું. ખેડૂતને કેટલી નુકસાની છે તમને બતાવું. જોવો જોવો, આ જોવો, જો આમાં બધું પલળી ગયું. જોવો, આ ઢગલા પલળી ગયા. આમ જોવો, હજી અમારા ઓપનર હાલતું જોવો, જો આટલું આમાં ઢાંક્યું એમ જોવો. આ અમારા પાથરા બાથરા ને બધું પલળી ગયું. જો આ ખેડૂતને નુકસાની, આ ખેડૂત જ સહન કરી શક્યો. જોવો તમે આમ બધું જોવો, પલળી ગયું. જોવો છે ને આ બધું નુકસાની, આ બધું પલળી ગયું. આ નયનભાઈ આવે, આપણે એને એની પાસેથી થોડીક માહિતી લઈ, બરોબર, કે ખેડૂતને શું નુકસાની છે ને શું છે ને.
શું છે નીલા, કેમ છે? મજામાં?
મજા મજામાં હો.
શું હાલે?
શાંતિ. જો આ જો બધું આ ખેડૂતને શું કે તમે બે વિશે કંઈક બોલો.
જો ભાઈ, અમારે ઓપનર હાલતું હતું, પિસ્તાલીસ વીઘાની માંડવી હતી, બરોબર. અડધી નીકળીને ચાલુ ઓપનરમાં વરસાદ આવી ગયો અને માંડવી પલળી ગઈ. પાથરા હજી પડ્યા છે, પાથરા પલળી ગયા. ખેડૂતનો તો મરો થઈ ગયો. પણ હવે શું કરવું? હવે જેવું ભગવાન રાખે એવું રાખી, બીજું તો શું કરવું હવે આમાં, બરોબર ને ભાઈ?
હમ હમ
બતાવો બતાવો, જો આ તમે જોવો, જોઈ શકો છો આમાં કેટલી નુકસાની છે, શું છે. દોડવા માંડવીના પડ્યા હજી, ઓલા આમ ખેતરમાં પાથરા પડ્યા સામે બતાવો ભાઈ, ઝૂમ કરીને બતાવો. જુઓ સામે પાથરા પડ્યા છે.
હાલો, અમે તમને પાથરા તમને નજીક લઈ જઈએ એટલે તમને ખબર પડે.
લઈ લ્યો, લઈ લ્યો ભાઈ, સીન લઈ લ્યો પાથરાનો. આપણે આ ઢગલો બતાવો, જો ઢાંકણો એટલો પડ્યો હોય, બીજી માંડવી તો બગડી ગઈ હોણ બધું.
જા આ ધૂળ
આ બતાવો, ભૂકો પલળી ગયો અમારો.
જો હાવ કાળો માઈસ. જો મિત્રો, જો આ બીજું ખેતર છે અમારું. જો આ પાથરા પડ્યા, જો તમને લાઈવ જ બતાવી દઉં. જો જો મિત્રો, જા બધું પલળી ગયું. જો
જો મિત્રો, તમે જોઈ શકો છો આની અંદર પાથરા પડ્યા છે, એમને પલરે છે. હજી આમ તમને બતાવું, તમે જોવો, આ ઓપનર હાલતું હતું, અડધી નીકળી, અડધી બાકી રહી ગઈ. આમ જોવો, હજી આ ઓલા ખેતરમાં પાથરા પડ્યા છે અને વરસાદ આવી ગયો. હવે જેવી ભગવાનની ઈચ્છા, બીજું તો શું કરવું હવે ખેડૂને.
આટલું નુકસાની તો ખેડૂતનો દાંત જ સહન કરી શકે, બાકી કોઈ ન કરી શકે.
આવી નુકસાની તો ભાઈ ખેડૂત સિવાય કોઈ સહન કરી શકતું નથી. ખેડૂત ખેડૂતની વેદના ખેડૂતનો દીકરો સમજી શકે કે ભાઈ ખેડૂત ઉપર શું આફત આવી છે.
આ આફતમાં અત્યારે આપ તો માથે આફત આવી છે, પૂરતા ખેડૂતને ભાવ નથી મળતા. આમાં કરે તો કરે શું ખેડૂત?
ભાવ નથી મળતા ખેડૂતને. શું ખેડૂતને તો ચારી ગોળથી મરો છે, ખેડૂતને ભાવ નથી આવતા.
બીજા નંબરમાં એ કે ભૂંડડા નુકસાન કરી જાય, રોજડાના રખોલા કરે, રાતને દી ખેડૂ મહેનત કરે, છતાંય ખેડૂને તો કાંઈ હાથમાં આવતું નથી ભાઈ. આવું છે ખેડૂતનું તો.
ખેડૂતે દવામાં છાંટી હોય, પછી બધેથી ઉછીના પૈસા લઈને બિયારણ વાવ્યા હોય, આ બધાયનું થાય ને અત્યારે આ નુકસાની આવે તો ખેડૂત બિચારા ને ભરવા કેમ પૂરતા ભાવ ન મળે.
એ જ વાત છે હવે. હા ભાઈ, ઓફિસોમાં બે હવાથી વાતું થાય ખાલી કે ભાઈ આમ ને તેમને થોડુંક નુકસાન આવે તો કે અમારે આટલું નુકસાન આવે ને રોવા બે હે ને ભાઈ. આમાં તો ખેડૂતને તો કેટલું આમાં કેવડું નુકસાન છે જોઈ શકો તમે. જુઓ આમ ઢગલા પલળી ગયા, હજી તો આટલી જ માંડવી નીકળીને આ બધું પલળી ગયું. હજી ઓપનરે ખેતરની અંદર જ પડ્યું છે ભાઈ. અને હજી જોઈ લ્યો, વરસાદ આવે એવું જ છે ચારીકોર. જોવો તમે, ખેડૂતનો માલ લાખો રૂપિયાનો માલ આ ખેતરમાં પડ્યો હોય તો એ ખેડૂતને ઉપાધિ ના હોય, ભગવાનના ભરોસે બધું હાલતું હોય છે.
તમારે કેટલીક નુકસાની થઈ છે, તમે કેટલીક પહેલું છે એ બધી કોમેન્ટમાં જણાવી દે.
ક્યાં ક્યાં તાલુકામાં ક્યાં ક્યાં સિટીમાં વરસાદ છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. એટલે બધા પબ્લિક જોઈ શકે કે ભાઈ અહીંયા તમારે વરસાદ છે, કેટલીક નુકસાની છે, શું છે, જોઈ લેજો. જો પલળી ગયો, હજી આમાં માંડવી ઉગવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમને. માંડવી હજી આમાં વીણી નથી, એમાં જ ખેડૂતને નુકસાની છે. બધા ખેડૂતની આવી પરિસ્થિતિ છે અત્યારે, જોઈ શકો છો તમે. બધા પાથરા પડ્યા છે. બીજા નંબરમાં માંડવી હજી વીણવાની બાકી છે, માથે વરસાદ આવી ગયો, ઢગલા એમને પડ્યા છે, ભૂકા પલળી ગયા. ખેડૂતને તો ભાઈ ઓણ ફૂલ નુકસાની છે. હજી એક ખેતરમાં કપાસ છે, એમાં વીણવાનો બાકી છે ભાઈ. ખેડૂતની વેદના તો ભાઈ ખેડૂતનો દીકરો જ સમજી શકે, બીજા ઓફિસોમાં બેહીને ન સમજી શકે ખેડૂત ઉપર શું આફતો આવતી હોય. જોઈ શકો તમે, આ રસ્તો છે વાડીનો. તમે જાય છે હજી બીજા ખેતરમાં તમને બતાવી ત્યાં શું નુકસાની છે, કેવી રીતના છે, શું છે. શું કે ભાઈ બે શબ્દો કહેજો ને તમે, શું કહેવા માગશો?
ખેડૂતનું તો આવું છે, તમે જોઈ શકો છો મિત્રો કે આ શું હાલત થઈ છે અત્યારે બિચારા ખેડૂતની. એક તો આ બધું કાઢ્યું હોય તો કાઢી નહીં તોય ઘાણી થાય ને કાઢી તોય ઘાણી, નકર બધું ઉગી જાય.
સારી ઘર હલવાણી જ છે, કહાણી ભેગી હલવાણી.
હવે શું કરવું એ જ નથી ખબર પડતી.
કાંઈ વાંધો નહીં ભાઈ, જેવું ભગવાન દેવું લેવું, બીજું શું હોય, બરોબર ને ભાઈ?
હમ જો કાઢી નહીં તો ઉગી જાય, ને કાઢીને બધું આ કરી તો માથે વરસાદ આવી જાય.
જો મિત્રો, આ એક ખેતરમાં હજી માંડવી નીકળી છે અમારે, અને એક ખેતરમાં તો હજી એમનેમ છે, પાથરા પલરી ગયા. આમાં હજી માંડવી વીણવાની બાકી છે. જો સામે ઢગલું ઢગલો દેખાય ત્યાં માંડવી નીકળી ગયેલી છે. ત્યાં જઈને તમને બતાવીએ હમણાં કે ત્યાં શું પોઝિશન છે અત્યારે.
જો મિત્રો, બીજા ઢગલે પૂગી ગયા છીએ. જો તમને બતાવું, જો થઈ ગયો ને કાળો મચ્છ.
માંડવી માંડવી બતાવી.
જો આ પાંદડી બાંદડી જો જો આવી રીતના ઢગલા ઢાંક્યા છે. શું કરવું?
હા,
જો આટલી તો આમ આમ જાય. જો માંડવી જો, જાવું થઈ ગયું, જાવું થઈ ગયું આવું. અત્યારે તો જો આવી રીતના ઢાંકીને આવું કર્યું છે. જો ન ઢાંકી તો પલળી જાય આ બધી. એક હજી અહીંથી કાઢ્યું, હજી બીજે ચાલુ કર્યું તો અહીં પછી બધી તો ન હરાઈ રહી. આ કાઢેલું છે બધી. હા, હું તમને આગળનો કપા બતાવું. જુઓ જો, આપણે કપાસમાં પૂગી ગયા. જો આ કપાસ, આમાં શું થાય? જો આ લાલ વાયથી આ હાવ આ બગડી ગયો, રાવ પડી ગયું. જો થઈ ગયો, આવું થઈ ગયું. હવે આમાં શું ખેડૂત કરે જુઓ તમે. છે આમાં કંઈ લીલો સમ? હવે આમને ખેડી નાખવાનું મન થાય ને, જોવો જઈને તમે શું થાય આમાં. જુઓ આ ખેડૂતના પાક, આવું હે ખેડૂતનું હાલત.
તો જોયું મિત્રો, ખેડૂતને કેટલી નુકસાની હતી. તમને આ બધી તમારે કેવી નુકસાની છે કોમેન્ટમાં જણાવજો. ને આજનો વ્લોગમાં આટલું જ હતું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
લાઈક, જય માતાજી.